કાકા, મને ના ઓળખો કાકા.
અરે નહીં, જે હોય તે સામે આવ. ભૂત કે પ્રેત ડાકણ જે હોય મારી સામે આવીને વાત કર.
અરે કાકા, તમે મને ના ઓળખો કાકા.
નહીં.
પણ તું અરે રે તુકા ઓળખનારતી પણ પુરો એ પુરો ભવની મારી પ્રીતડી. અરે રે મારે યા ભવ ભોગવી રે. અરે કાકા.
અરે નહીં માંગડા વાળા, આ તારે ભૂત બનીને ભટકવું પડે માંગડા વાળા.
હા કાકા.
અરે આવી તારી હાલત કોને કરી? તારા બાપુનું ખૂન મારા હાથે થઈ ગયું છે.
અરે કાકા, અરે કાકા, ભાઈ મને બરછી મારી કાકા.
અરે માંગણો, માંગણો તો એક ભૂત તરીકે આવ્યો તો, માંગણો તો ભૂત તરીકે આવ્યો, એ તો ઉતરીને ચાલો ગયો. તમારે આ વાણિયાના છોકરા હારે જવાનું છે, વેલડામાં બેસી જાઓ.
અરે નહીં નહીં મામા, આ તમે શું કહો છો? હું ચોરીના ચાર ફેરા કોની હારે ફરી હતી મામા?
માંગણા રે.
અરે મામા, તો તમે કહો છો તો આની હારે હું એની હારે કદાપી નહીં જાઉં મામા.
અરે તારા વાણિયાના છોકરા હારે ધ્યાનમાં રવાના થવાનું છે તારે.
અરે નહીં નહીં મામા, એ તો કદાપી નહીં બને. હું જીવીશ તો માંગણા હારે અને મરીશ તો માંગણા હારે.
તો અહીંથી માંગણો તો ઉતરી ગયો હે, એ તો ભૂત તરીકે હતો. અરે હા, મેં પણ વાણિયાને વચન આપ્યું હતું, વચન નો પાળી શકો. લાવ અત્યારે હું કમળ પૂજા ખાઈ અને પાછો ચાલો.
એ કાકા, હાલ હાલ હાલો, હવે ઊભો થા, હાલ તાર વહુને લઈ લે હાલ.
હાલો હાલો, મંગળિયામાં 700 રૂપિયા આવે છે. બોલો અંબે માત કી જય.
એ કાકા, વહુને બેહાડ બેહાડ, વેલા બેહાડ, હાલ હાલો હાલો.
મને શરમ લાગે.
મારા ભાભીને મારે ન લેવાય, તારે લેવાય.
મારે વહુ હે?
આ તાર વહુ હે. તો તારું ગધેડી લાગે છે?
એમ?
તારા બાપનું દાન
બે બે, હાલો હાલો, મોડું થાય, હાલો હાલો હવે.
અરે રાય, આજ મારી પદ્માને વાણિયા લોકો હેરાન કરો છે. આખા વાણિયા ધોળો અને વાણિયાને પીવડાવો. અરે નહીં પદ્મા, આજ આપણે કારણે મારે સેટું થઈ ગયું પદ્મા. અહીંથી તું જવા દે પદ્મા, જવા દે.
હે વડલા, તારી જોને વળવા. અરે રે, આ તો પાને પાને પર જઈએ પલકિયા હે કિયા જઈ જપાઉ જા.
અરે નહીં પદ્મા.
અરે મને ભડકા લાગે ભૂતના. અરે રે, મને ભડકા લાગે ભૂતના.
અરે નહીં પદ્મા, હા વિલંબ ન કર પદ્મા, આવતા બેને સેટું થઈ ગયું પદ્મા.
અરે નહીં નહીં માંગડા, આવું ન બોલ. મને મારી સામે આવ, મને આવે ડરાવ નહીં માંગડા.
અરે નહીં પદ્મા, લાય પદ્મા અમને માને વડમાં ભડકા કરો અને પદ્માને પીવડાવો તો વહી જાય પદ્મા.
અરે નહીં નહીં માંગડા, એ માંગડા, મારી સામે આવ.
અરે લાવો, પદ્મા આમ નહીં માને પદ્મા. અરે પદ્મા, આવું છું પદ્મા. આજે જુદે સડી મારી પદ્મા અને માંગડો મનમાં મુજાય. એ આજે તમે હે જીતાને અમે હાર્યા. અરે રે, આ તો પૂરવ ભવની આપણી પ્રીત. અરે પદ્મા, આજ તમે અમે હાર્યા પદ્મા.
અરે હા.
અરે પદ્મા, રાત્રે તો તને મારા મહેલમાં રાખીશ પદ્મા, કારણ રાત્રે તો મારી 1200 ભૂતાવળ ભેગી કરી અને અહીં મોટો મહેલ ઊભો કરીશ, એમાં તને રાખીશ પદ્મા, પણ દિવસે તારે વનમાં ભટકવું પડશે પદ્મા.
અરે ભલે માંગડા, મને કબૂલ હે.
એ આજ તમે સીતાને અમે હાર્યા, એ તમે સીતાને અમે હાર્યા રે. આજે તમે સીતાને અમે હાર્યા અને વળી પદ્મા તારી પ્રીતમાં એ આ તો મારા એ કુળના વચન કારણે અરે આ તો નિભાવીશ પ્રીતડી આજ. અરે ચાલ પદ્મા, ચાલ.